નમસ્કાર મિત્રો. મિત્રો, ખુરશી ખેંચવાના પડઘા. દેવગઢ બારિયામાં ભારતીય જનતા પાર્ટી શું ખુરશી ખેંચવાના પડઘાનો સામનો કરી રહી છે? ભારતીય જનતા પાર્ટીને કેમ ઘૂંટણીએ થવું પડ્યું? ભારતીય જનતા પાર્ટીનું અપક્ષ સામે કેમ પાણી મપાયું? શું ભારતીય જનતા પાર્ટીનો ખેલ તેની જ પાર્ટીના નેતાઓએ કરી નાખ્યો? શા માટે તેને ગજબની સોગઠાબાજી કહેવામાં આવી રહી છે? વિસ્તારથી સમજીએ. તમે પહેલા તો સમજો કે દેવગઢ બારિયામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું. ભારતીય જનતા પાર્ટી જેને આગળ વધારવા માંગતી હતી તે જ પાલિકાના પ્રમુખ હતા, પરંતુ ત્યારબાદ શું થયું? આજની તારીખે અપક્ષોએ દમખમ બતાવ્યો છે. ભારતીય જનતા પાર્ટી એક તરફ ગુજરાતમાં નવા મંત્રીઓ આપે છે, સત્તર ઓક્ટોબરે શપથવિધિ યોજાય છે અને બીજી તરફ આજ સત્તર ઓક્ટોબરે દેવગઢ નગરપાલિકામાં ગજબની સોગઠાબાજી થાય છે. દેવગઢ બારિયામાંથી જે ધારાસભ્ય આવે છે બચુભાઈ ખાબડ, તેનું શપથવિધિમાં નામ નહોતું, તેમનું મંત્રી પદમાં નામ કપાયું. પોતે ભ્રષ્ટાચારના કેસમાં પણ હતા અને તેની અસર દેવગઢ બારિયામાં થઈ તેવું કહેવામાં આવતું હતું. છ લોકોએ, છ કોર્પોરેટરે અવિશ્વાસની દરખાસ્ત મૂકી. જોકે ભારતીય જનતા પાર્ટીએ ઝડપથી તેના પર કાર્યવાહી કરી, તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. ત્યારબાદ સામાન્ય સભા થઈ, કેટલા લોકો તેની વિરુદ્ધમાં છે વર્તમાન પ્રમુખની, તેનું મતદાન થયું, સોળ લોકો સામે આવ્યા. તમે એક તો છ ને સસ્પેન્ડ કર્યા, ત્યારબાદ આંકડો વધ્યો, સોળ લોકોએ કહ્યું કે આ પ્રમુખ અમારે જોતા જ નથી. જોકે ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખે શરણાગતિ સ્વીકારવી પડી, હાર માનવી પડી અને તેમની સત્તા ગઈ. આઠ લોકો તેના સાથે હતા, પરંતુ બહુમતી બહુમતી હોય. પછી ચૂંટણી થઈ અને ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ જેમને સસ્પેન્ડ કર્યા હતા છ, એમાંથી જ એક નીલ સોની હવે વર્તમાન પ્રમુખ બની ચૂક્યા છે. નવા પ્રમુખ દેવગઢ બારિયાના નીલ સોની બની ચૂક્યા છે, જેને ભાજપે સસ્પેન્ડ કર્યા હતા. જોકે અતિ મહત્વની બાબત એ છે, ચૂંટણીમાં પણ એ જ પરિણામ રહ્યું. જે સોળ લોકો વિરોધમાં હતા એ સોળ લોકોએ નીલ સોની એટલે કે જેને સસ્પેન્ડ કર્યા હતા તેમાંથી એકને મતદાન આપ્યું કે અમારે આ પ્રમુખ જોઈએ છે, dharmesh kalal નથી જોતા. થઈને ગજબની સોગઠાબાજી. આમ છતાં પણ જે નવા પ્રમુખ બન્યા છે એ ભારતીય જનતા પાર્ટીના વખાણ કરી રહ્યા છે, કહી રહ્યા છે કે ભલે મને સસ્પેન્ડ કર્યો, આમ છતાં પણ હું તો ભાજપ સાથે જોડાયેલો રહીશ. સાંભળો, અમે તેમની સાથે વાત કરી હતી, તેમણે શું કહ્યું.
ભાઈ, દેવગઢ બારિયા નગરની જીત છે. અમારા ચોવીસ કાઉન્સિલરમાંથી સોળ કાઉન્સિલરોએ મને મત આપી અને મને વિજય બનાવ્યો છે. દેવગઢ બારિયા નગરનો વિકાસ એ જ અમારો સંકલ્પ રહેશે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર, જે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને હર્ષભાઈ સંઘવી જે નાયબ મુખ્યમંત્રી છે, જે યુવાન છે, અમારા આદર્શ છે, તો આ સરકાર સાથે અમે કદમથી કદમ મિલાવી અને આગળ દેવગઢ બારિયાના વિકાસ માટેનું કામગીરી કરીશું.
નીલભાઈ, એક વાત એ છે કે જ્યારે નગરપાલિકા devgadh baria nagarpalika બરોબર ચાલી રહી હતી, એક તરફ બચુભાઈ મંત્રી પદથી જાય છે, બીજી તરફ અવિશ્વાસની દરખાસ્ત મૂકવામાં આવે છે અને ત્યારબાદ તમને પણ સસ્પેન્ડ કરવામાં આવે છે. તો અત્યારે ભારતીય જનતા પાર્ટીની આપ વાત કરી રહ્યા છો, તો આપ સસ્પેન્ડ છો કે જોડાયેલા છો? આજની પરિસ્થિતિ શું છે?
મને ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ પણ પ્રકારનો દ્વેષ ભાવ કે એવું કંઈ છે નહીં. બચુભાઈ ખાબડ મંત્રી પદે ગયા એ એમનો વિષય છે. અમારા દેવગઢ બારીઆ નગરમાં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી અમે બિનહરીફ ધર્મેશભાઈ કલાલને પ્રમુખ બનાવ્યા હતા. સાત મહિનાના સમયગાળામાં એમને એક પણ વિકાસનું કાર્ય કર્યું ન હતું.
હમ
લોકો એમનાથી ત્રસ્ત થઈ ગયા હતા. સાથે એમને Instagram પર ડાયલોગ બાજીની રીલ, આજે બી તમે એમનું આઈડી જુઓ તો ડાયલોગ બાજીની રીલ બનાવવા સિવાય કોઈ પણ પ્રકારની કામગીરી કરી નથી. અમને વ્યક્તિગત ધર્મેશભાઈ કલાલના કામગીરીથી વિરોધ હતો. બે બે સામાન્ય સભા કોરમ નથી થઈ, ચાર સભ્ય કોરમ કરવા માટે પણ એમનાથી નતા થયા. અમે પાર્ટીમાં રજૂઆત કરી હતી અને અપક્ષવાળાએ પેલું કાગનું બેહવું અને ડાળનું પડવું, અપક્ષવાળાએ અવિશ્વાસની દરખાસ્ત કરી અને અમે સાહેબ એને ટેકો કરી દીધો.
હમ હમ હમ
બાકી અમારી વિચારધારા, મારી ત્રણ પેઢી સાહેબ, હું મારી ત્રણ પેઢી, મારા ફાધર બે હજાર ઓગણીસો પંચાણુંમાં જિલ્લા પંચાયત સભ્ય, જ્યારે ભારતીય જનતા પાર્ટીના દાહોદ જિલ્લામાં બે જ જિલ્લા પંચાયત સભ્ય ચૂંટાયા હતા, એમ ચૂંટાવામાં મારા ફાધર બે વાર જિલ્લા પંચાયત સભ્ય બન્યા છે.
હમ
મારા મધર બે વાર નગરપાલિકાના કાઉન્સિલર બન્યા છે ભારતીય જનતા પાર્ટીમાંથી.
હમ
મારા વાઈફ ત્રણ વાર નગરપાલિકાની ચૂંટણી જીત્યા છે અને બે વાર નગરપાલિકાના પ્રમુખ બન્યા છે. અને હું છઠ્ઠી છઠ્ઠી વાર નગરપાલિકાની ચૂંટણી લડું છું, જીતું છું.
બરોબર.
દેવગઢ બારિયામાં હાઈએસ્ટ મતથી હું જીત્યો છું અને લોકોનો પ્રેમ અમારી પ્રત્યે અવિરત છે અને લોકોને અમારે જવાબ આપવાનો હોય અને આ ભાઈ કામ નતા કરતા એના કારણે અમારે એમને બળવો કરવો પડ્યો હતો.
હમ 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 જી નીલભાઈ, એ સમજાઈ ગયું કે આપને ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ મુશ્કેલી નથી, વ્યક્તિનો વિરોધ હતો, વ્યક્તિનો વિરોધ હતો.
અમારી વિચારધારા છે સાહેબ, અમારી, હા, વ્યક્તિનો વિરોધ હતો.
હા જી
અમારી વિચારધારા, અમારો અમારો મારા ફાધર તો ભારતીય જનતા પાર્ટીના દેવગઢ બારિયાના સ્થાપક કહેવાય. તમે કોઈ પણ જૂના માણસને પૂછો, અમારા ઘરે તો નરેન્દ્ર મોદી સાહેબ જમી ગયા છે, અમારા ઘરે તો કેશુભાઈ પટેલ આવી ગયા છે અને અમારા ઘરે તો જૂના ભારતીય જનતા પાર્ટીના જનસંઘ વખતથી અમે પરિવાર ભાજપમાં છે સાહેબ.
જી હમ
તો અમારી વિચારધારા કેવી રીતે બદલાય?
જી નીલભાઈ, જી જી નીલભાઈ, છેલ્લો સવાલ મારે આપને પૂછવો છે, કારણ કે છેલ્લે શું મેન્ડેટની વાત આવી હતી, મેન્ડેટ બાબતે આપનું શું કહેવું છે જે ભારતીય જનતા પાર્ટીમાં આપવામાં આવે, કારણ કે તમે એને પછાડ્યો છે ને તમે મેન્ડેટ સામે સામા પવને જીતીને આવ્યા છો, એટલા માટે આ સવાલ તમને પૂછવો પડે.
મેન્ડેટ બાબતે અમને ખબર નથી કે ભાઈ મેન્ડેટ આવ્યો ન આવ્યો, એ બાબતે મને કઈ ખ્યાલ નથી. પૂર્વ પ્રમુખ ધર્મેશભાઈ કલાલ જેને આઠ જ મત મળ્યા હતા, સાત જ, એને અવિશ્વાસની દરખાસ્ત જયારે પસાર થઈ ત્યારે છ સોરી છ જ મત મળ્યા હતા એમને, અને બાકીના સોળ મત અમારી એમની વિરુદ્ધમાં પડ્યા હતા, એ છતાં પણ તેમને અમારી સામે ઉમેદવારી નોંધાઈ.
હમ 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 હમ
એમનો વિરોધ હતો આટલો બધો, ચોવીસ માંથી સાહેબ આટલા બધા સભ્યો જો વિરોધ કરતા હોય તો એમને ઉમેદવારી ના નોંધાવી જોઈએ, ના નોંધાઈ તો સાહેબ એમનો એ એમની કારમાં પરાજય થયો.
હમ હમ અપક્ષની જીત કહેવાશે ને નીલભાઈ અંતે તો?
ના અંતે ભાઈ અમારે વ્યક્તિ વિરોધ, અમારી પોતાની જીત દેખાશે ને દેવગઢ બારીયા નગરની જીત કહેવાશે. દરેક વોર્ડના કાઉન્સિલરોએ મને મત આપ્યો છે તો દેવગઢ બારિયાની નગરની જીત કહેવાય, એમાં પાર્ટીની કોઈ વાત જ નથી સાહેબ.
નહીં, ઓકે. ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યો હતો તો ભારતીય જનતા પાર્ટીની મેન્ડેટની હાર થઈ એ તો કહેવાશે ને?
ના ના સાહેબ, અમને મેન્ડેટ કોઈ જગ્યાએ આપ્યો નથી અને મેન્ડેટ અમને કોઈ જગ્યાએ અમને અમારી કોઈ જગ્યાએ સહી નથી લીધી અને મેન્ડેટની અમને કઈ ખબર નથી.
નહીં નહીં, આ ધર્મેશભાઈને પ્રમુખ બનાવજો એ માટેનો મેન્ડેટ કે એટલા માટે એની તરફી છ મત પડ્યા.
ના નથી સાહેબ, અમારે ત્યાં અમને નથી મળ્યો, અમને નથી મળ્યો. એમને ડાયરેક્ટ ઉમેદવારી કરી હતી, અમને પોતાને કોઈ મેન્ડેટ મળ્યો નથી. અને અમારી વિચારધારા ભારતીય જનતા પાર્ટી સાથે છે, ભલે અમે સસ્પેન્ડ થઈ ગયા હોય કે અમારે અમે કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટી જીવીશું ત્યાં સુધી રહેવાના છે.
હમ
અમે અમે પક્ષ કોઈ જીવનમાં બદલવાના નથી, કાર્યકર્તા તરીકે કામ કરીશું. આગામી સમયમાં ભાજપના જે બી કાર્યક્રમો છે, દોઢસોમી અમારે દાહોદ જિલ્લો આદિવાસી જિલ્લો છે, અમારી જે બિરસા મુંડાની જન્મ જયંતિ આવી રહી છે એની જે ઉજવણી ચાલી રહી છે, આ બધા જ કામગીરી અમે ભારતીય જનતા પાર્ટી સાથે કાર્યકર્તા તરીકે રહીશું.
હમ હમ
ભલે અમારી પાસે કોઈ હોદ્દો ના હોય, વોટ આપવામાં લોકશાહીમાં અધિકાર છે,
પણ નીલભાઈ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તો પછી કાર્યકર તરીકે પણ?
તો બી અમારો પણ બ્લડમાં જ ભાજપ છે, ભાજપ થોડી બદલાવાનું છે.
જી,
અમારા બ્લડમાં, અમારા ખૂનમાં જ ભાજપ, અમારો પરિવાર ભાજપનો છે સાહેબ. અમારું ભાજપ, અમને તો વ્યક્તિ વિરોધ હતો.
એટલે સભ્ય હોવું જરૂરી નથી.
હા, એમાં સભ્ય હોવું જરૂરી નથી, કોઈ પણ વોટ આલી શકે છે સાહેબ. અમારી વિચારધારા ભારતીય જનતા પાર્ટીની છે અને આગામી દિવસમાં અમે ચૌદે ચૌદ સભ્યો ભારતીય જનતા પાર્ટીનું કામ કરવા માટે રાત દિવસ એક થવાના છે.
હમ
ભલે અમને પક્ષ સ્વીકારે કે ન સ્વીકારે, અમે ભાજપના છે અને રહેવાના છે. અપક્ષવાળાને બી અમે ભાજપને ખેંચી લાવશું.
જી જી, ધન્યવાદ, આપ અમારી સાથે જોડાયા બદલ આભાર. હવે સાંભળ્યું કે તેમણે શું કહ્યું. તમે સમજો, આ સોગઠાબાજી છે. નગરપાલિકામાં શાસન મેળવવા માટે કઈ હદ સુધી નેતાઓ જઈ શકે, કઈ હદ સુધીનું રાજકારણ થઈ શકે, આપ સમજી શકો. સીધી વાત છે કે બચુભાઈ ખાબડ મંત્રી પદથી ગયા અને નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું જે શાસન હતું એ ખતમ થઈ ગયું. ભલે આજની તારીખે નીલભાઈ સોની પોતે ભારતીય જનતા પાર્ટીના વખાણ કરે, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ જ તેમને સસ્પેન્ડ કરી દીધા છે. હવે વખાણ શું કામ કરતા હોય એમને ખબર. ભારતીય જનતા પાર્ટી સાથે એમનો પરિવાર જોડાયેલો છે એ વાત પણ તેઓ કરે છે. ખેર, ભારતીય જનતા પાર્ટીનો મેન્ડેટ ક્યાં ગયો, ભારતીય જનતા પાર્ટીની શિસ્ત ક્યાં ગઈ, એ દેવગઢ બારિયામાં ચર્ચાઈ રહ્યું છે. આવનાર દિવસોમાં જોઈએ શું પડઘા પડે છે. gujarat tak જોતા રહેજો. આપને દેવગઢ બારીઆ નગરપાલિકાની માહિતી આપના સુધી પહોંચાડતા રહીશું. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. દેવગઢ બારિયાનું આ ઉદાહરણ આપને કેવું લાગ્યું? ભારતીય જનતા પાર્ટી રીતસરની કાચી કપાઈ, ભારતીય જનતા પાર્ટીનો મેન્ડેટ હોય, ભારતીય જનતા પાર્ટીનો પાવર હોય, એ દેવગઢ બારિયામાં ન ચાલ્યો. તેની પાછળનું મુખ્ય કારણ આપ શું માનો છો? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ધન્યવાદ. આ વિડીયો લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.